હવે આજે આપણે વચ્ચેની સંખ્યા માટે રમત રમવાની છે, બરોબર? તો એમાં કઈ રીતે રમવાની છે? હું તમને આ એક ચોરસ ક્યુબ આપીશ, બરોબર? અને પછી તમને બે સંખ્યા બોલીશ. સમજ પડે છે શું બોલીશ? બે સંખ્યા, એની વચ્ચેની સંખ્યા ઉપર તમારે આ ક્યુબ મૂકવાનો છે. સમજ પડી ગઈ બધાને? સારું, ચલો હવે આપણે ચાલુ કરીશું શિવન્યાબેન. ચલો ચાલો શિવન્યાબેન, તમે ચાર અને છ ની વચ્ચે મૂકી દો. પેલા તમે વિચારો, ચાર અને છ એની વચ્ચે મૂકવાનો છે. ચાર અને છ ની, ચાર અને છ ની વચ્ચે. હજી એક પ્રયત્ન છે, ચાલો. હા, સરસ, સારો પ્રયત્ન. ચાલો લાવો ક્યુબ આપી દો. ચાલો અંબિકાબેન, તમારો વારો. હવે તમારે પાંચ અને સાત ની વચ્ચે મૂકવાનું છે. પેલા જોઈ લેવાનું, વિચારવાનું. પાંચ અને સાત ની વચ્ચે મૂકી દો. પાંચ અને સાત ની વચ્ચે. વાહ, સરસ સરસ. હવે આવે છે શિવમભાઈ નો વારો. ચલો શિવમભાઈ, તમારે છ અને આઠ ની વચ્ચે મૂકવાનું છે. છ અને આઠ ની વચ્ચે મૂકી દો. વાહ, સરસ. ચલો સોમભાઈ, તમારે સાત અને નવ ની વચ્ચે મૂકવાનું છે. ચલો મૂકી દો સાત અને નવ ની વચ્ચે. સરસ. ચલો કાર્તિકભાઈ, તમારે બે અને ચાર ની વચ્ચે મૂકવાનું છે. બે અને ચાર એની વચ્ચે મૂકી દો. ચલો, સરસ, સારો પ્રયત્ન. લાવો લાવો. ચલો હવે વૈષ્ણવીબેન, તમારો વારો છે, બરોબર? તમારે ત્રણ અને પાંચ ની વચ્ચે મૂકવાનું છે. ત્રણ અને પાંચ. સરસ. ચલો આવા દો બાજુ. ચલો યોગિતાબેન, હવે તમારો વારો. તમારે ત્રણ અને પાંચ ની વચ્ચે. ના, ખોટું છે. ફરીવાર પ્રયત્ન કરો. ચાલો ત્રણ અને પાંચ ની વચ્ચે. ચાલો ત્રણ ક્યાં છે? પાંચ ક્યાં છે? ના ના, વચ્ચે મૂકવાનું છે ત્રણ અને પાંચ ની. ત્રણ ક્યાં છે પેલા બતાવો. હા, પાંચ ક્યાં છે? હા, એની વચ્ચે ક્યાં છે? એની વચ્ચે શું છે? ચલો વચ્ચે બતાવો. સરસ. ચાલો આ ત્રણ અને આ પાંચ, એની વચમાં કોણ છે? ચાર. એટલે ત્યાં મૂકવાનું, મૂકી દો.
સરસ. ચલો, આવા દો આ બાજુ શિવમભાઈ, ક્યુબ આવા દો. ચલો સુરભીબેન, તમારો વારો, બરોબર? તમે મૂકશો ચાર અને છ ની વચ્ચે. મૂકી દો. ચાર અને છ એની વચ્ચે. ચાર અને છ ની વચ્ચે. ચલો, ફટાફટ મૂકી દો. ચાલો, ના, ખોટું છે. જો આ ચાર અને આ છે છ, એની વચ્ચે કોણ આવે? પાંચ આવે. ત્યાં મૂકવાનું. સરસ. ચલો, મજા આવી બધાને? સરસ. ફૂલ બનાવી દો. સરસ. ચલો, બંધ કરી દેવાનું. બંધ કરી દેવી.